આપણે ધાણાની ચટણી બનાવવાની છે, તો આપણે તીખી ચટણી બનાવવાની છે. તો એના માટે આપણે મરચી લીધી છે, આદું લીધું છે ને ધાણા લીધા છે. હવે આપણે મિક્સરનું નાનું ખાનું લીધું છે, એમાં આપણે મરચી નાખી દઈએ ને એમાં આપણે આદું નાખી દઈએ. હવે આપણે લીલા ધાણા નાખી દઈએ. તો ચટણી બનાવી હોય એ પ્રમાણે તમારે લીલા ધાણા નાખવાના. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે, તો સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે એમાં આપણે ડાળિયા નાખવાના છે. તો આપણે મોળા ડાળિયા આવે એ ડાળિયા છે, તો એ નાખી દઈએ આપણે. હવે આપણે થોડુંક પાણી નાખવાનું છે, પેલું થોડુંક જ નાખવાનું છે, પછી સારું પીસાઈ જાય તો પછી તમારે જેવી આસી બનાવવી હોય એ રીતે તમે પાણી નાખી શકો. હવે આપણે એને પીસી લઈએ. ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમે આ રીતે મેં રાખી છે, આ રીતની રાખી છે. તો તમારે આનાથી આસી કરવી હોય તો એ તમે કરી શકો ને આમાં ડાળિયાની જગ્યાએ તમે માંડવીના દાણા વાપરી શકો. તો હવે આપણે એને ઠલવી લઈએ વાટકીમાં. તો જો મસ્ત ચટણી આપણે થોડીક વારમાં બની ગઈ છે. માંડવી એટલે મગફળી, તો અમુક માંડવીમાં ન સમજે તો મગફળી, તો એ તમે થોડીક ડાળિયાની હાટે નાખી શકો. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો મસ્ત ચટણી બની ગઈ છે. આજ આપણે સેવ પાંવ બનાવવાના છે, તો એના માટે આપણે આ ચટણી બનાવી છે તીખી. તો હાલો આપણે શરૂ કરીએ. તો હવે આપણે પાંવ લઈ લીધા છે. તો પાંવ આપણે ગોળ પાંવ છે મોટા, તો આ રીતે એને કટિંગ કરી લીધા છે. તો બધાય પાંવ આપણે એ રીતે કટિંગ કરી લેવાના છે. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ. તો આ રીતે પાંવ આપણે લઈ લીધા છે. તો પાંવ આપણે ખોલી લીધા છે. તો એમાં તમારે જેવા તીખા બનાવવા હોય તો એ પ્રમાણે તમે ચટણી નાખી શકો ને ઓછા તીખા ખાવા હોય તો ઓછી ચટણી નાખવાની. તો આ આપણે ગળી ચટણી છે ને ઓલી આપણે તીખી ચટણી છે. તો એને આપણે આ રીતે મિક્સ કરી દેવાની છે, આખામાં ફેલાવી દેવાની છે. તો તમે સ્વાદ પ્રમાણે ચટણી નાખી શકો. હવે આપણે એમાં ડુંગળી નાખવાની છે. તો આ રીતે આપણે ડુંગળી તમારે નાખવી હોય એ પ્રમાણે તમે નાખી શકો. તો ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. આપણે ટમેટાં ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તો આ રીતે આપણે ડુંગળી ટમેટાં ભરી લઈએ એમાં. હવે આને આપણે તેલમાં કા બટરમાં તમારે જેમાં શેકવા હોય એમાં શેકી લેવાના છે. તો લોઢી આપણે મૂકી દીધી છે ને એમાં આપણે તેલ નાખીએ છીએ. તો તમારે બટરમાં શેકવા હોય તો બટરમાં શેકી શકો. તો પહેલાં આપણે આ ભાગ શેકવાનો છે.
તો આ રીતે આપણે હળુકનારા મૂકી દેવાના. તો પેલો આપણે આ ભાગ શેકી લઈએ. હવે આપણે ફરી તેલ નાખવાનું છે. હવે આપણે એને આ રીતે ફેરવી લઈએ. તો તમે તવીથાની મદદથી ફેરવી શકો, કેમ કે ગરમ હોય એટલે. તો આ રીતે આપણે ફેરવી લીધા છે. તો હવે આપણે આને આ રીતે ઉસકાવી લેવાનું છે. હવે આપણે ચીઝ લીધું છે, તો ચીઝ આની ઉપર આપણે ખમણી લેવાનું છે. તો ચીઝ તમારે ન ખમણવું હોય તો કાંઈ વાંધો નહીં. તો છોકરાને ચીઝવાળા બહુ ભાવે, તો આ રીતે તમારે બનાવો. ચીઝ ખમણી લીધું છે આપણે. ને ઝીણી સેવ લીધી છે આપણે. તો સેવ આપણે ઘેરે બનાવી છે પાલકની, તો એ જ સેવ લેવાની છે આપણે. તો આ રીતે સેવ એમાં ભરી દેવાની છે. હવે આપણે આ રીતે પેક કરી દઈએ. તો હવે આપણા સેવ પાવ થઈ ગયા છે તૈયાર. બની ગયા છે આપણા સેવ પાવ તૈયાર. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો. તો તમારે તીખા ખાવા હોય તો જો આ રીતે પાછી તીખી ચટણી નાખી દેવાની ઉપર, ને બહુ મસ્ત બને છે. તો ઉપર પાછી આપણે ડુંગળી નાખી છે. તો આ રીતે આપણે ચટણી નાખી દીધી છે. તો બની ગયા છે આપણા સેવ પાવ. તો જુઓ તમે, તો આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂરથી. ને કેવા બને કેવા નહીં તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.